ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો જો ગાઈસ, આજે આપણે અમરાપર આવતા રહ્યા હતા અને નરેશભાઈને હું બે જ જણા ગાઈસ આવ્યા છે અને આજે મિલરવાળાની આવ્યા છે. આપણે જે કોલમ બીમને એવું કર્યું છે ને ગાઈસ, એ આવ્યા છે, એટલે આજે એમની બીમ ભરશે અને આપણે કોલમ બીમને આપણે પિંજરાનું ડગી ન જાય એટલે ધ્યાન રાખવાની એવું. અને ગાઈસ, આપણે કેટલા ફરમાં ખબર છે? લગભગ સો દોઢસો ફરમાં આપણે ઓઇલવાળા રંગવાના છે, એ આપણે રંગવાનું ચાલુ અત્યારે. અને અહીં જો ગાઈસ, આપણા હાથને હજી ભરેલું જ છે. જો ગાઈસ, આપણા હાથ હજી બગડેલા જ છે, હે ને? ઓઇલવાળા ગાઈસ આપણા હાથ છે, એટલે ઓઇલ આપણે ફરમાનું રંગવાનું ચાલુ જ છે. એક મિનિટ ગાઈસ રહી ગયો, હવે રેડી. તો આપણે ઓઇલ ફરમામાં રંગવાનું ચાલુ છે. લગભગ અત્યારે અમે આઠ વાગે નીકળ્યા હતા અને નવ વાગી ગયા, તો દસ પંદર હજી મેં રંગ્યા છે. આપણે મિલરવાળાને એવું આવ્યું હોય એટલે પાણીને એવું વાંધો, મોટરને એવું આપણે પાણી ચાલુ કરી દેવું જોઈએ ને, તો હવે ઢામને વાંધો મૂકી દીધું છે. ગાઈસ, એક મિનિટ રહી ગયો, થોડોક કેમેરો હું ચોખ્ખો કરી લઉં. તો ગાઈસ, આપણે કેમેરો ચોખ્ખો કરી નાખ્યો, હરખું દેખાય છે. એટલે પાણીને એવું આડું અવળું રેતી, સિમેન્ટ, કાંકરી ને એવું હતું કમ્પ્લીટ કરવા આપણે નવ દસ વાગી ગયા છે. અને પછી આપણે ફરમાં રમવાનું કર્યું તો ચાલુ હરવે હરવે થોડાક હજી ફરમાં રહી ગયા, ઝાઝા ના રહી ગયા. અને નરેશભાઈ આપણે હજી કોલંબીમાં ઊભા કરવાના છે ને, અહીંયા આપણે ખાડો કરે છે. અને આપણે જો ગાઈસ શાંતિને બેઠા છે, થોડોક આરામ કરવા. અને જો ગાઈસ, આપણે સામાન હતો અહીંયા પડ્યો, મશીન છે, પછી ડાઘ ને એવું છે બધું. જો હે ને ગાઈસ, આપણે હતું ચોક, ટેપ, પટ્ટી હંધુય, સેન્ટિંગનો સામાન હંધુય વસ્તુ છે. નરેશ અહીંયા મથે ને હું સામાન અહીંયા આવતો રહ્યો અને બેઠો હું. એમને ખબર છે કે હું લેવા ગયો. અને આપણે અહીંયા પાણી શીશો લેવા, પછી આપણે પાણી શીશો લઈને જવાનું અહીંયા કામે. અને ગાઈસ, આપણે એક મસ્ત મજાની એક વાત છે, અત્યારે એને પણ પછી કહીશું. મસ્ત ગાઈસ, એટલે વાત એવું મસ્ત મજાની. અને ગાઈસ, આપણો બ્લોગ અને જોજો અહીંયા સુધી, અને તમને ખબર આપણે બ્લોગ બનાવી એટલે આપણો બ્લોગ જોઈજો પૂરો પૂરો થઈ ગયો, પૂરો એટલે વીડિયો પૂરો થઈ ગયો. તો જો ગાઈસ, અત્યારે તો આપણે ગોડાઉનમાં બેઠા છીએ, જ્યાં પાનું ને એવું પડ્યું હોય ને ટ્રેક્ટર ને એવું હતું પડ્યું હોય ને, અહીંયા આપણે ગાઈસ બેઠા છીએ ટ્રેક્ટરના ટાયર ઉપર આમ જો. અને ગાઈસ, એક આ શિયાળો આવી ગયો ને શરદી હું લેવાની મળતી હોય. જ્યારે હું વીડિયો બનાવવાની કોશિશ કરું ને ત્યારે મારી શરદી ચાલુ થઈ જાય, એટલે શરદી જ થઈ જાય. એટલે આમ ગાઈસ, તમે એમ વિચારતા હશે કે આપણે ઝાઝા બ્લોગમાં આપણે માણસ કેમ ના હતા? તો ગાઈસ, કેવું થાય એમાં ખબર છે કે બ્લોગ બનાવવાની હિંમત તો ઘણી કરું, પણ મને ગાઈસ એક શરમ લાગે. પછી માણસ કહે છે આવું બ્લોગને એવું બનાવવાને આવું કંઈ થાય નહીં એમાં તો કહે, એટલે મને એવું શરમ લાગે. એટલે હું એટલો બધો પબ્લિકમાં નહીં બ્લોગ ઉતારતો, આમ એકલો એકલો આમ કોઈ ન હોય ને ત્યારે હું બ્લોગ બનાવું. પણ અત્યારે તો હવે હરવે હરવે આમ એવું થતું જાય કે હવે પબ્લિકમાં હાથે બ્લોગ બનાવવાનું ચાલુ કરશું હરવે હરવે. અને પછી આપણે હાંધું હવે હરવે હરવે ચાલુ કરશું. હાંધું બ્લોગમાં આપણે ચેલેન્જ અને વીડિયો બનાવશું અને મનોરંજનને એવો વીડિયો બનાવશું અને આપણે ટોટલી બ્લોગમાં આપણે હાંધું આપણે અપલોડ કરશું. જો એક્સપેરિમેન્ટ કરશું, પછી આપણે થોડુંક મનોરંજન કરાવશું અને આપણે પબ્લિક પ્લેસમાં આપણે જઈને આપણે કંઈક કરશું નવું, એવું આપણે હાંધું બ્લોગમાં બનાવશું. હજી અત્યારે તો ગાઈસ નહીં બનાવી, હજી તો થોડોક ટાઈમ ખમી જાય પછી ગાઈસ આપણે હાંધું બનાવવાનું. એક્સપેરિમેન્ટ ભાંગ ટુ ને એવું હાંધું ના આવતા, ભાંગી નાખવાનું, હમું કરી નાખવાનું, એવું એવું હતું આપણે બ્લોગમાં અપલોડ કરશું. અને ચેલેન્જમાં અત્યારે કેવું કરશું કે અમુક ખબર હે ને વિડીયોમાં આપણે યુટ્યુબમાં આવે છે કે ગાડીઓમાં ચોવીસ કલાક રહે કે ઘરમાં ચોવીસ કલાક રહે, એવું હતું ગાઈસ ચેલેન્જ બનાવે ને, આપણે યુનિક નવો ચેલેન્જ બનાવશું. અને એક ગાઈસ આપણે ચેલેન્જ બનાવવાનો છે, એ તમે એકદમ જો આપણે ગાઈસ બનાવશું, થોડુંક આપણે થઈ જાય ને હાંધું સરખું સેટલ થઈ જાય પછી આપણે ગાઈસ ચેલેન્જ બનાવશું મસ્ત મજાનો. એ યુટ્યુબમાં લગભગ એ નહીં ચેલેન્જ કોઈ બનાવ્યો હોય, અને બનાવ્યો હોય તો આપણે પહેલાં તો ગૂગલમાં આપણે સર્ચ મારી લઈશું કે આ ચેલેન્જ આપણે હજી કોઈ બનાવ્યો કે ન બનાવ્યો. અને એ ચેલેન્જ આપણે ગાઈસ ખાવા પીવાની વસ્તુ આવે ને એમાં જ ચેલેન્જ છે, એ ચેલેન્જ આપણે કરવાનો છે એકદમ કરશું. હજી પણ થોડીક સમય છે, આપણે હજી થોડોક ખમી જાય પછી આપણે ગાઈસ ચેલેન્જનું કરશું ચાલુ, બ્લોગ ને ચેલેન્જ ને એ વાંધો આપણે કરશું વાંધો અપલોડ. આજ આપણી ચેનલમાં આવશે વીડિયો ડેલી ગાઈસ, આપણે વીડિયો આવશે કેટલા વાગે ખબર છે? સાતને પચીએ ગાઈસ આપણે વીડિયો આવશે, એટલે સાડા સાત થઈ જાય આપણે ગાઈસ. સાતને પચીસ એટલે દસ પંદર મિનિટ અપલોડ થતા લાગી જાય ને, થોડીક નેટવર્ક પ્રોબ્લેમ પડે તો આપણે સાડા સાતે મૂળ કમ્પ્લીટ વીડિયો આવી જશે. બાકી તો બીજું તો આપણે કંઈ કહેતા નહીં. અને ગાઈસ આપણે હંધું આપણે ટોટલિંગ દેખાડશું શું શું મતલબ આપણે વસ્તુ કર્યું. જો ગાઈસ મારા ઘરનું વસ્તુ હશે ને, એટલે હું મારા ઘરે હું બ્લોગ બનાવતો હશે ને તો તમને હું ટોટલિંગ વસ્તુ દેખાડીશ. અને જ્યાં ગાઈસ હું બહાર કામ કંઈક કરતો હોય છે તો અહીંયા થોડીક શરમ લાગે ને, એટલે ગાઈસ હું નહીં બ્લોગ બનાવતો. કેવાય આમ ક્યારેક સાનમાનું બ્લોગ બનાવી લઉં હું તો આમ એમ થાય ગાઈસ ધબકારા વધી જાય, ક્યારેક એવું થઈ જાય ને ધબકારા વધી જાય. પણ હરવે હરવે પબ્લિકમાં વીડિયો બ્લોગ બનાવવાની કોશિશ કરવી છે. પછી પબ્લિકમાં આપણે બ્લોગ બનાવવાની કોશિશ આપણે એમાં સેટલ થઈ જાય ને હરવે હરવે, પછી આપણે કરશું આપણે સ્પ્રેનિંગ એટલે પ્રેન્કવાળા વીડિયો એવું હતું બનાવશું અને ચેલેન્જના એવું હતું વીડિયો બનાવશું. અત્યારે તો ગાઈસ આપણે ઘણી વાત કરી નાખી. આપણે જવાનું હજી ઓઇલ મારવા. નરેશભાઈ આપણી ગાઈસ એવી વાઇટ જોતા છે અને આ બ્લોગ આપણે એન્ડ સુધી જોઈજો અને આ બ્લોગમાં આપણે હાથું અપલોડ કરવાના છે અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આ ચેલેન્જ વીડિયો જોવા મળે અને કંઈક આમાં તમને શીખવાડીશું હોત કે કેવી રીતના આપણે હાથું ગાઈસ આપણે અપલોડ કરશું આ બ્લોગમાં. હું રે કે ગેમિંગને એવું નહીં અપલોડ કરી, એ ક્યારેક આપણા ભાઈબંધને એવું હોય કે રમતા હોય એવું હોય તો આપણે અપલોડ કરશું. ના હું રમતો એવું નહીં, હું પણ ગાઈસ અત્યારે ગેમ નથી રમતો, ઓછી રમું ને કે રમતો પહેલાં, હવે ઓછી કરી નાખી. હવે આપણે બ્લોગમાં બનાવવાનું ચડી ગયા ને એટલે ઓછી કરી નાખી. અને ગાઈસ આપણો આ આ બ્લોગ તો તમે ખાસ જોઈજો જ. આ બ્લોગમાં આપણે ચેલેન્જ કરવાનું છે, પછી મનોરંજન કરવાનું છે અને પ્રેન્ક કરવાનો છે, પબ્લિકમાં જઈને કંઈક નવું કરવાનું છે, એવું હદુ આ બ્લોગમાં આપણે અપલોડ કરશું. અને હજી તો ગાઈસ હરવે હરવે કરશું હતું. તો ગાઈસ આપણો આજનો આ બ્લોગ પૂરો. અને આપણો બ્લોગ કેવો ગમે કોમેન્ટ જરાક કરતા જજો, કોમેન્ટ તો કરતા જજો યાર. આપણે મનોરંજન એવું કરાવશું અને કોમેડી બનાવશું, કોમેડી બનાવશું ને યાર, કોમેડી કરશું. અને બ્લોગમાં આપણે કાંઈ છે અમુક ગાડીઓમાં અને એવું ખબર છે એમ કે ચોવીસ કલાક રહીશું, આઠ કલાક રહીશું, બાર કલાક રહીશું, એ રીતના ચેલેન્જ બનાવે. અને આપણે તો નવો ચેલેન્જ બનાવશું. તો ગાઈસ હવે આપણે જાજુ કંઈ કહેતા નહીં, હજી નરેશભાઈ આપણે ગાઈસ વાઇટ જોવો છે અને આપણે સેન્ટિંગનું કામ ચાલુ છે ને હું અહીં ગાઈસ બેઠો હું. એટલે આપણે ગાઈસ હવે હાલાજી કાંઈ ગયા ફરમાં આપણે ગાઈસ થોડાક રંગવાનું બાકી હોય તો આપણે હવે ફરમાં રંગવા હાલાજી. એટલે ગાઈસ આપણે અહીંયા હવે બ્લોગ પૂરો કરશું. એ તો ગાઈસ તમને મેં કીધું હતું આપણે કે કોલમ બીમને એવું ભરવા આવ્યા છે. એ ગાઈસ બ્લોગ બનાવવામાં એવું નહીં બનાવત, પણ એમાં ગાઈસ વાર લાગે એવું હોય અને મોબાઈલ કોઈ પકડે એવું છે નહીં ગાઈસ, એટલે આ તો સેટલ નથી થયું. અને જો તો એવું બને તો હું બ્લોગ બનાવી નાખીશ, આમ અપલોડ કરીશ. જો ગાઈસ નહીં મેળ આવે તો નહીં બનાવું, બાકી હું ગાઈસ બનાવીશ તો બનાવીશ, મેળ આવી જાય તો. તો ગાઈસ હજી નરેશભાઈ ઘણી વાર આપણે જોવે છે અને હું આપણો ઘડીકમાં પાછા ગાઈસ વાતો ચડી ગયો હું. તો ગાઈસ આપણે હવે ઓઇલ મારવાનું ચાલુ કરી દઈએ. નરેશભાઈ આપણે વાઇટ જોતા છે, નરેશભાઈને એમ થતું હોય છે કે આ કાંઈ ગયો. આપણે શાંતિને આમ જો બેઠા છે, કેવા પગ ઉપર પગ ચડાવીને બેઠા ને. તો ગાઈસ આપણે હવે જઈએ ઓઇલ મારવા. તો ગાઈસ આજનો આપણો અહીંયા બ્લોગ પૂરો, મળીએ એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.